નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હરેશ માલી, અક્ષર ફાર્મટેક કંપની વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ એક વાવ તાલુકાના કુંભારડી ગામની અંદર એક તેજાભાઈના ખેતર ઉપર ઓર્ગેનિક મગફળી જોવા આવ્યા છીએ અમે. અને ઓર્ગેનિક મગફળીની અંદર એમને ઓર્ગેનિક પ્રોડક્ટ કઈ વાપરે છે અત્યારે, તો તમને ખેડૂત મિત્રો તમને સાચું માર્ગદર્શન અપાવશું કે ઓર્ગેનિક ખેતી કરવા માટે શું કરવું જોઈએ, કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને એ પ્રોડક્ટ વાપરવાથી ખર્ચા વધે છે ઘટે છે. તો તેજાભાઈને સાથે તમને લાઈવમાં તેજાભાઈ તમને પરિચય આપશે અને તેજાભાઈ માહિતી આપશે, તો તમને માર્ગદર્શન અપાવશું. નમસ્કાર તેજાભાઈ, આપણો પૂરો પરિચય પહેલા આપી દઉં.
મારું નામ પટેલ તેજાભાઈ હેમાભાઈ, ગામ કુંભારડી, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
હા, તેજાભાઈ, તમે જે મગફળીનું વાવેતર કર્યું છે એ આ મગફળીની અંદર તમે શું વાપરેલું છે? પાયાની અંદર રાસાયણિક ખાતર આપેલું છે, કેમિકલ વાળા કે ઓર્ગેનિક ખાતરની અંદર આપેલું છે?
ના, મેં ઓર્ગેનિક પૃથ્વી અમૃત વાપરેલું છે.
તો રાસાયણિક ખાતર બિલકુલ નથી આપ્યું, એક દાણો પણ નહીં.
ના, બિલકુલ નહીં, એક દાણો નહીં, પૂરા ખેતરમાં નહીં.
બરોબર. તો આખા પ્લોટની અંદર.
હા,
બરોબર. તો તમે જે પૃથ્વી અમૃત ખાતર આપ્યું છે પાયાની અંદર, તો પૃથ્વી અમૃત પાયાની અંદર ખાતર આપવાથી શું ફાયદા થયા સાહેબ તમારે?
પાયામાં ખાતર આપવાથી જમી પોચી રહે અને વિકાસ સારો થાય,
હા, વિકાસ છોડ મજબૂત રાખે છે.
છોડ મજબૂત રાખે.
બરોબર બરોબર. તો તમે કહેવા જઈએ આપણે કે આ પાછળથી વિકાસ માટે, બેઠક વધારવા માટે, મગફળીની અંદર તમારે છોડ લીલોછમ રાખવા માટે કઈ પ્રોડક્ટ આપી સાહેબ તમે?
બ્લેક અમૃત.
એમાં તમે બ્લેક અમૃત તમે છંટકાવ કર્યો, છંટકાવ કરેલો ને?
હા હા, છંટકાવ બે વખત.
બરોબર. કેટલી વખત છંટકાવ કર્યો સાહેબ? બે વખત.
હા,
એનાથી શું શું ફાયદા થયા તમારે? બ્લેક અમૃત
એનાથી વિકાસ સારો થાય અને મગફળી પીળી પડતી અટકાવે.
વિકાસ સારો થાય, પીળી પડતી અટકાવે, લીલી બનાવે.
હા, અટકાવે, લીલી બનાવે.
પછી બેઠકની અંદર સોયા કહીએ તો એ પણ સારા બેસે છે.
એ પણ સારા બે સારા. હા,
પછી તમે એની સાથે બીજી કઈ દવા તમે ઉપયોગ કરેલી સાહેબ? તમે રક્ષા અમૃત એ શેના માટે ઉપયોગ કરતા તમે?
બીજી કરી રક્ષા અમૃત. હા, એ મેલા માટે.
એના માટે મેલો મચ્છી જીવાત માટે મગફળીની અંદર આવે નહીં, આવ્યો તો મારી નાખે.
નહીં, મારી નાખે.
બરોબર. તો તમને આ જે ઓર્ગેનિક પ્રોડક્ટ જે તમે વાપરી છે એ તમને કેવું રિઝલ્ટ લાગી રહ્યું છે સાહેબ?
હા, મને સારું લાગે છે. હા,
સારું લાગે છે. તમે કયા કયા પાકની અંદર વાપરો છો સાહેબ?
અમે બસ બધી જ વાપરી છે અને એંડામાં પણ એક છંટકાવ આલી હતી.
એરંડાની અંદર વાપર્યું, મગફળીની અંદર વાપર્યું તમે.
એક વાપરી વાપરી વાપરી.
બરોબર.
હા,
તો તમારે ખર્ચાની અંદર કહેવા જઈએ તો રાસાયણિક ખાતર જે કેમિકલ દવાઓ આવે છે એના કરતાં ખર્ચાની અંદર આ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરો છો તમે, તો એ બેની વચ્ચેનો તફાવતની અંદર ખર્ચો વધે છે ઘટે છે?
ના, ઘટે છે, 50% ઘટે છે. હા હા,
50% ઘટાડો થઈ જાય છે. તો પછી તમારે આ ખાતર દવા અને વાપરો તમે ઓર્ગેનિક, તો પેલું કેમિકલ દવા અને કેમિકલવાળા ખાતરો વાપરવાની જરૂર પડે ખરા?
ના ના પડે, જરાય નહીં.
ના પડે. બરોબર. તો તમે આના વિશે તમે ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો સાહેબ તમે?
હું તો એમ કહું છું કે મેં વાપરી છે અને તમે પણ બધા ખેડૂતો વાપરો, આનું રિઝલ્ટ સારું છે અને ખર્ચો ઓછો છે, વધુ ઉત્પાદન.
હા હા હા. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય, ક્વોલિટી સારી બનાવવી હોય, ખેડૂતને સુખી થવું હોય તો ખર્ચો ઓછો કરવો પડે અને ઓછો ખર્ચો કરવા માટે ઓર્ગેનિક પ્રોડક્ટ બ્લેક અમૃત, રક્ષા અમૃત, પૃથ્વી અમૃત ખાતર વાપરવું જરૂરી છે.
હા હા, વાપરી
બરોબર. તો તમારા ખર્ચાની અંદર એકદમ ઘટાડો થઈ ગયો છે.
ઘટાડો થઈ ગયો.
તો તમે જે આ પ્રોડક્ટ સાહેબ મેળવી હતી કે આ પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત દવા, રક્ષા અમૃત દવા તમે લઈ, એ ક્યાંથી તમે લાવતા સાહેબ?
હા, અમે લાવી Tharad થી, Dip આયુર્વેદિક ઓર્ગેનિક.
તમે Tharad થી. કઈ દુકાનથી? Deep Ayurvedic and organic કેન્દ્ર tharad.
Tharad.
બરોબર. તો એ તમારા જે છે.